મિત્રો, જીવનમાં કોઈનો હસતો ચહેરો જોઈને અને આનંદિત સ્વભાવ જોઈને એમ ન માની લેશો કે એ વ્યક્તિના જીવનમાં દુઃખ નથી, પરંતુ મિત્રો, એ વ્યક્તિએ દુઃખથી ઉપર જઈને પોતાને જીવન જીવવાની કળા શીખી લીધી છે અને આનંદિત ચહેરા સાથે તે પોતાના દુઃખો પણ તે છુપાવી રહ્યો છે. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક વૃદ્ધ ઘરડા દાદીમાની. દાદીમાની ઉંમર થઈ જાય છે. દાદીમા આખી જિંદગી સત્કાર્યની સાથે ભક્તિ પણ એટલી કરતા હતા. એક દિવસ તેમને યમરાજા લેવા માટે આવ્યા. યમરાજાએ દાદીમાને કહ્યું કે આજે હું તમને લેવા આવ્યો છું, તમારો સમય હવે ઉપર જવાનો થઈ ગયો છે. દાદીમાએ કહ્યું કે તમારા વિધાતાના લેખ સામે હું કશું કરી શકતી નથી, પરંતુ તમે યમરાજ છો તો તમે મને ક્યાં લઈ જવાના છો તે તો કહો. તમે મને શું નર્કમાં લઈ જશો કે સ્વર્ગમાં લઈ જશો? ત્યારે યમરાજાએ કહ્યું કે હું તમને નર્કમાં નહીં, સ્વર્ગમાં નહીં, પરંતુ જે ભગવાનનું ધામ છે તેમાં લઈ જઈશ, કારણ કે તમે આખી જિંદગી સત્કર્મો કર્યા છે અને ભક્તિ પણ એટલી કરી છે, બીજાનું કંઈક મદદ કરી છે, બીજા માટે સારા કામો કર્યા છે, એટલે તમને ભગવાનના ધામમાં જગ્યા મળવાની છે. દાદીમા કહે છે કે ચોક્કસથી મને તમે એ ભગવાનના ધામમાં લઈ જશો, કારણ કે મારા સત્કર્મો સારા છે તેવું તમે કહી રહ્યા છો. પરંતુ મિત્રો, કહેવાય છે કે સત્કર્મોની સાથે પોતાના જીવનમાં બીજા માટે કંઈક સારું કરવું પણ અગત્યનું હોય છે અને આ દાદીમાને પોતાના સત્કર્મોને લીધે એક કહી શકાય કે ભગવાનના ધામમાં જગ્યા મળવા માટે જઈ રહી છે. દાદીમા યમરાજને કહે છે કે મને ભગવાનના ધામમાં લઈ જાઓ એ પહેલાં મને સ્વર્ગ તો બતાવો, મને નર્ક તો બતાવો કે ત્યાં શું ચાલી રહ્યું છે અને ત્યાં કેવી રીતે લોકો જીવન જીવી રહ્યા છે. યમરાજા કહે છે કે કશો વાંધો નહીં, હું તમને પહેલાં નર્ક બતાવીશ, ત્યારબાદ સ્વર્ગ બતાવીશ અને ત્યારબાદ જે ભગવાનનું ધામ છે તેની અંદર તમને બતાવીશ. પહેલાં જે યમરાજા હોય છે દાદીમાને લઈને નર્કમાં પહોંચે છે. નર્કમાં લોકો ગમે ત્યાં પડ્યા હોય છે, આંતરડા પણ બહાર નીકળી જાય એવી હાલત હોય છે, શરીર દુબળા પતળા હોય છે, સુકાઈ ગયેલા હોય છે, લોકો રડી રહ્યા હોય છે, એકબીજાની મદદ નથી કરતા, એકબીજા સાથે ઝઘડા કરે છે. ત્યારે દાદીમાએ કહ્યું કે તમે લોકો આવું જીવન કેમ જીવી રહ્યા છો? અને સામે એક ઊંચે કહી શકાય કે પચાસ ફૂટ ઊંચો એક કટોરો લટકાવ્યો હતો, જે હાંડી જેવો ભાગ હતો, જેની અંદર ખીર ભરેલી હતી. જે નર્કમાં લોકો હતા તેમણે દાદીમાને કહ્યું કે અમે અહીંયા ખૂબ ઊંચે ખીર છે પણ એ ખાઈ શકતા નથી, અમને ભયંકર ભૂખ લાગી છે, પરંતુ અમે અમારી ભૂખ પૂર્ણ કરતા નથી, જેના કારણે અમારા શરીર સુકાઈ રહ્યા છે અને અમને અત્યારે આ દુઃખનો સામનો કરવો પડી રહ્યો છે.
બસ આટલું જ જોઈને દાદીમાને ખ્યાલ આવી ગયો કે આ જ કર્મોનું ફળ લાગે છે. યમરાજાએ કહ્યું, દાદીમા, હવે ચાલો તમને સ્વર્ગ બતાવો. યમરાજા દાદીમાને સ્વર્ગમાં લઈ જાય છે અને ત્યાં જુઓ તો ત્યાં લોકો હસી મજાક કરતા હોય છે, એકબીજાની મદદ કરતા હોય છે અને બધા એકદમ તંદુરસ્ત હોય છે. દાદીમાએ કહ્યું, એક વ્યક્તિને પૂછ્યું કે તમારે અહીંયા આગળ સ્વર્ગમાં તમામ સુખ છે, ખાવા પીવાનું મળી જાય છે? તો લોકોએ કહ્યું કે હા, ચોક્કસથી અમને તમામ પ્રકારની અહીંયા આગળ વ્યવસ્થા મળી જાય છે. દાદીમાએ ઊંચે જોયું તો ફરીથી એવો જ એક કટોરો, એટલે કે કહી શકાય કે હાંડી ઉપર લટકાવેલી હતી, જે પચાસ ફૂટના અંતરે હતી. દાદીમાએ કહ્યું કે આટલી ઊંચી હાંડીમાંથી તમે ખીર કેવી રીતે લાવતા હશો? તમે પણ ભૂખ્યા જ રહેતા હશો ને, કારણ કે નર્કમાં પણ આવી જ પરિસ્થિતિ છે. ત્યારે કોઈ એક વ્યક્તિએ કહ્યું કે દાદીમા, આ પ્રશ્ન અમને ન પૂછશો, અમારા એક કહી શકાય કે ઉપરી જે માણસ છે તેને તમે પ્રશ્ન પૂછો, એ જ આ તમામ પ્રકારનું અમારું આયોજન કરે છે. દાદીમા એ વ્યક્તિ પાસે જાય છે અને તમામ પ્રકારની માહિતી મેળવે છે અને કહે છે કે તમે તો ખીર ખાઈ જ નહીં શકતા હોય, આટલી ઊંચી ખીર હોય તો તમે ક્યાંથી મેળવી શકવાના છો? ત્યારે એ વ્યક્તિ કહે છે કે અમારે અહીંયા આગળ દરેક એકબીજાની મદદ કરે છે, એકબીજાનું સારું ઈચ્છે છે અને એકબીજાની ખૂબ જ મદદ કરીને એ પોતે ભોજન પણ એકબીજાને આપે છે. દાદીમા કહે છે કે આ તમે હાંડી એટલે કે કટોરો કેવી રીતે લાવતા હશો, તેમાંથી ખીર કેવી રીતે ખાતા હશો? પેલી વ્યક્તિ કહે છે કે ખૂબ જ સિમ્પલ છે. જ્યારે પણ જન્માષ્ટમી આવે છે તે વખતે કેવી રીતે માણસ એકબીજા ઉપર ચડીને માનવ સાંકળ બનાવે છે અને હાંડી સુધી પહોંચી જાય છે, બસ એ જ રીતેથી અમારે સ્વર્ગમાં દરેક જે જુવાનિયાઓ છે તે પોતે ગોઠવાઈ જાય છે, એમની ઉપર બીજી હરોળ હોય છે, ત્રીજી હરોળ, અને એવી રીતે પચાસ ફૂટની ઊંચાઈએ પહોંચી જાય છે અને જે હાંડી હોય છે તેમાંથી ખીર દરેકને પીરસવામાં આવે છે અને આ રીતે અમે અમારું જીવન જીવીએ છીએ. એટલે દાદીમાને ખ્યાલ આવી ગયો કે ભગવાને જે નર્ક અને સ્વર્ગ છે બંનેમાં પરિસ્થિતિ સરખી આપી છે, પરંતુ દરેક પોતાના કર્મોથી દુઃખી છે, દરેક પોતાના સત્કર્મોથી સુખી પણ છે. એટલે મિત્રો કહેવાય છે ને કે ભગવાને દરેકને સરખું જ આપ્યું છે, પરંતુ પોતાના કર્મો, બીજાનું સારું કરવાની ભાવના અને બીજાનું કંઈક સવિશેષ કરવાની ભાવના હોય તો જીવનમાં તમને સ્વર્ગ મળે છે અને એનાથી પણ વિશેષ તમે કાર્ય કરો છો તો ભગવાનનું જે ધામ હોય છે તેમાં તમને જગ્યા મળે છે. અંતે યમરાજા જે ડોસીમાં હોય છે તેમને સ્વર્ગ બતાવીને જે ભગવાનનું ધામમાં લઈ જાય છે અને ભગવાનના ધામમાં તો કશું કહેવાનું જ ન હોય. એટલે મિત્રો હંમેશા સત્કર્મો કરો, બીજાનું સારું કરો, બસ એ જ ભાવનાથી તમે જિંદગી જીવશો તો ચોક્કસથી જિંદગી તમારી સફળ રહેશે. મિત્રો આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.